જગતજનની કુલદેવી શ્રી ઉમિયા માતાજી ઉમિયાધામ ઊંઝા સંસ્થાન દ્વારા આપ સર્વે માઈ ભક્તો પર હર હમેશ આશીર્વાદ બરસતે રહે ऐसी GPMC news 24x7 live की प्रार्थना।
નમસ્કાર દર્શક મિત્રો, આજે અમારી જીપીએમસીની ટીમ આવી છે ઉમિયા માતાજી સંસ્થાન ઉમિયાધામ ઊંઝા મુકામે, જ્યાં જગતજનની કુળદેવી શ્રી મા ઉમિયાનો સંપૂર્ણ ઇતિહાસ અને સંપૂર્ણ જાણકારી અહીંના શ્રી ઉમિયા માતાજી મંદિર ઊંઝા સંસ્થાનના પ્રચાર પ્રસાર સમિતિના ચેરમેન શ્રી પ્રવીણભાઈ પટેલ દ્વારા આપણે માહિતી લઈશું. તો જય શ્રી ઉમિયા પ્રવીણ કાકા. આ આપણે કુળદેવીમાં ઉમિયાશ્રીનો આપ ટૂંકમાં તમારી શું કહેવાય કે માહિતી મુજબ ઇતિહાસ અને માતાજીની જાણકારી પ્રદાન કરશો?
જય ઉમિયા. હું આજે GPMC ન્યૂઝ ચેનલની અંદર મા ઉમિયાને ભક્તિ એ એના અનુસંધાનની અંદર મા ઉમિયા વિશેની આખી માહિતી આપવા માગું છું. મા ઉમિયા એ જગતજનની છે, એ સર્વ સમાજોની દેવી છે. પણ કડવા પાટીદારોના વડીલોએ, પૂર્વજોએ અને ઉમિયા માતાજી સંસ્થાને પોતાની કુળદેવી તરીકે સ્થાપિત કરી અને અખંડ શ્રદ્ધાથી એને ભજતા આવ્યા છે. મા ઉમિયા આ મંદિરની અંદર મા 1868 વર્ષથી અહીં આગળ બિરાજમાન છે. પરંતુ ઇતિહાસોના અનુસંધાનની અંદર ભારત દેશની અંદર મોગલો આવ્યા, મંદિરો તોડ્યા, ફરીથી બન્યા, ફરીથી તોડ્યા. અત્યારે જે મંદિર હાલ આપણે જેના દર્શન કરી રહ્યા છીએ એ મંદિર 168 વર્ષ પહેલાં જીર્ણોદ્ધાર કરીને એની પ્રાણ પ્રતિષ્ઠા કરીને સ્થાપિત કરવામાં આવ્યું છે. એવી મા જગતજનનીનું ઉમિયા માતાજી સંસ્થાન એ નિજ મંદિર છે અને એને સંસ્થા જે ટ્રસ્ટ છે ઉમિયા માતાજી સંસ્થાન ટ્રસ્ટ એનો વહીવટ કરી રહ્યો છે. 18મી શતાબ્દીના અનુસંધાનની અંદર ઉમિયા માતાજી સંસ્થાનના ઊંઝાના વેપારી નગર હોય અને વેપારીઓ, એના સંસ્થાપકો, એના ટ્રસ્ટીઓએ મા ઉમિયાનો ભક્તિભાવ વધારવા માટેની શરૂઆત 18મી શતાબ્દી મહોત્સવ 1800 વર્ષ જ્યારે પૂરા થયા ત્યારે ભવ્યતમ ભવ્ય રીતે અહીં ઊંઝાની અંદર 18મી શતાબ્દી મહોત્સવ ઉજવવામાં આવ્યો.
સમયનો એ વખતે કોઈ ટોર્ચ સાધનો નહોતા, કોઈ કોમ્યુનિકેશનનો પેલો સવાલ હતો, છતાં પણ એક વેપારી લોકો હોવાને કારણે સમગ્ર દેશની અંદર અને દુનિયાની અંદર આમંત્રણ આપીને એમને માય ભક્તોને માના ઉત્સવમાં બોલાવ્યા અને 18થી 20 લાખ લોકો આ મહોત્સવની આવ્યા. આ મહોત્સવની બહુ વિગતમાં ન જતા, આ મહોત્સવ એ કડવા પાટીદારોની ઓળખનો મહોત્સવ બનીને રહ્યો. ત્યાર પછી આ મહોત્સવ પૂર્ણ થતાં એનાથી જે બચત થઈ એ બચતનું શું કરવું એના અંગે પણ ચિંતન કરવામાં આવ્યું. કડવા પાટીદાર એ ગામડામાં વસતો, કિસાની કરતો ખેડૂત હતો. ફક્ત 5% લોકો શહેરોની અંદર ધંધા રોજગારની અંદર હતા અને 95% લોકો એ કિસાની કરતા હતા. એના કારણે ગામડામાં વસતા કિસાનોના દીકરા દીકરીઓ વધુ અભ્યાસ માટે, પ્રાથમિક અભ્યાસ તો મળતો પણ વધુ અભ્યાસ માટે એ બહાર જઈ શકતા નહોતા, કારણ કે ગાડીની વ્યવસ્થા નહોતી, પૈસાની વ્યવસ્થા નહોતી. આ બધા એટલા માટે પહેલી શરૂઆત 18મી શતાબ્દી મહોત્સવ આ સમાજના વિકાસ કરવા માટે એક ધાર્મિક સંસ્થા હોવા છતાં પોતાના કુળદેવીના જે પુત્રો છે, જે ઉમા ભક્તો છે, એમને આગળ લાવવા માટે માને આગળ કરીને દરેક તાલુકા, ડિસ્ટ્રિક્ટ અને દેશ લેવલે છાત્રાવાસો ખોલવાની શરૂઆત કરી. એના માટે અનુદાન આપ્યું. સમાજોએ આ વાત ઉપાડી લીધી અને ઠેર ઠેર છાત્રાવાસો ખોલ્યા અને એની અંદર રહીને આ દીકરા દીકરાઓએ અભ્યાસ કર્યો અને એ અભ્યાસને અવિરતપણે આગળ વધ્યા અને એ રીતે મા ઉમિયા દ્વારા શિક્ષણને વ્યાપ વધારવામાં આવ્યો. શિક્ષણ માટે પૈસાની જરૂર હતી. દુનિયાની અંદર, વિશ્વની અંદર સમૂહ લગ્નની શરૂઆત એ જો કોઈએ કરી હોય તો એ ઉમા માતાજી સંસ્થાન ઊંઝાએ કરી છે. અને એના દ્વારા જે પૈસાની બચત થઈ, જે ખોટા ખર્ચા લગ્નોમાં થતા હતા એની જે બચત થઈ અને આજ સુધીમાં 4 લાખ દંપતીઓએ આ સમૂહ લગ્નમાં ભાગ લીધો. એના કારણે જે પૈસા બચ્યા એ પૈસા શિક્ષણ, ઉદ્યોગ અને એના વિકાસની અંદર થયા અને આજે 129 દેશોની અંદર આપણા દીકરા દીકરીઓએ અભ્યાસ કર્યો, વહીવટ કર્યો, ત્યાં આગળ રહ્યા અને એ રીતે ખૂબ આમ ધીરે ધીરે સમાજ આગળ વધતો ગયો. ત્યાર પછી બીજા તબક્કાની અંદર આ સમાજને સંગઠિત કરવા માટે, નિર્વ્યસની બનાવવા માટે અને એના માટે પૈસા એકત્રિત કરવા માટે અને શિક્ષણ અને સમૂહ લગ્નના પ્રચાર માટે મા ઉમિયાનો જ્યોતિરથ, મા ઉમિયાનો જ્યોતિરથ એ 1996ના વર્ષની અંદરથી શરૂઆત થયું અને 10 વર્ષની અંદર મા ઉમિયાનો આ જ્યોતિરથ ગામડે ગામડે, ઘેર ઘેર, મોલ્લે મોલ્લે ફરી અને એનો પ્રચાર પ્રસારણ માનું કરવામાં આવ્યું અને એના કારણે જબરજસ્ત જાગૃતિ સમાજની અંદર આવી. આમ મા ઉમિયા દ્વારા માને આગળ કરીને સમાજના વિકાસની કેડી એક પછી એક વધારતા જતા 2009નો 18મી શતાબ્દી મહોત્સવને યાદ કરીને 2009નો રજત જયંતિ મહોત્સવ કરવામાં આવ્યો. રજત જયંતિ મહોત્સવ વખતે પાટીદારોમાં વિકાસ થયો હતો. પાટીદારો આગળ આવ્યા હતા, નવી ટેકનોલોજી સાથે જોડાયેલા હતા. એટલા માટે 2009ના મહોત્સવની અંદર ધાર્મિકતા સાથે ટેકનોલોજી અને કૃષિના વિકાસની બાબતની અંદર જોડીને ભવ્યતમ ભવ્ય જે મહોત્સવ કરવામાં આવ્યો, એની અંદર 35થી 40 લાખ લોકો આવ્યા અને આપણા હાલના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મા ઉમિયા ધામને એક શક્તિનું કેન્દ્ર સ્થાપિત કરવાની વાત કરેલી, એના ઉપરથી જ એની ભવ્યતાનો ખ્યાલ આવી શકે છે. ત્યાર પછી મા ઉમિયાના સંસ્થાપકોએ એક ભવ્યતમ ભવ્ય મા ઉમિયાનો એ લક્ષચંડી મહાયજ્ઞ, ન ભૂતો ને ભવિષ્યની, અને એ રીતે એનું એક ધાર્મિક મહત્વ વધે, લોકોમાં સંસ્કાર આવે, નવી પેઢીને એની જાણકારી થાય, પોતાની કુળદેવ વિશેની માહિતી મળે, એટલા માટે ન ભૂતો ને ભવિષ્યથી નો જે મહોત્સવ લક્ષચંડી મહાયજ્ઞ 2019ની અંદર કરવામાં આવ્યો. એના અંદર 65થી 70 લાખ લોકો આવ્યા, ભોજન પ્રસાદીનો લાભ લીધો. એની અંદર અનેક મહાન સંતો, મહાત્માઓ, સંપ્રદાયના વડાઓ, ધાર્મિક આગેવાનો, દેશ પરદેશથી અનેક મહાનો આવ્યા અને નિર્વિઘ્ન રીતે લક્ષચંડી મહાયજ્ઞ પૂર્ણ થયું. આમ ઊંઝા ઉમિયા માતાજીની અંદર માને આગળ કરીને એક ધાર્મિક સંસ્થા હોવા છતાં સમાજમાં વિકાસ રહે, પોતાના કુળદેવીના, પોતાના પાટીદારોને આગળ લઈ જવા માટેની માના પ્રયત્નો કર્યા. આ લક્ષચંડી મહાયજ્ઞ પછી પણ ભક્તિભાવ વધારવા માટે ધજા મહોત્સવ, શ્રી ઉમિયા શરણમના આખા 24 કલાક. આજે 159 વર્ષ જે હાલનું જે મંદિર છે એને અનુસંધાન કરીને 7 દિવસનો 159 કલાકનો અખંડ મા ઉમિયા શ્રી શરણમનો આખો કાર્યક્રમ કરવામાં આવ્યો. એની અંદર 50,000 લોકોએ એક સાથે મંત્રોચ્ચાર કરીને આ જગતને ખૂબ જ ભક્તિભાવથી તરબોળ કરી દેવામાં આવી હતી. અને ત્યાર પછી મહિલાઓની અંદર ભક્તિભાવ વધે એટલા માટે મહિલા સત્સંગ મંડળો કરવામાં આવ્યા, સંગઠન, ઉમિયા પરિવાર સંગઠનની રચનાઓ કરવામાં આવી, મહિલા સંગઠનની રચનાઓ કરવામાં આવી અને આમ ભક્તિભાવ વધારતા જ વધારતા ગયા. અને એ રીતે આજે આ લક્ષચંડી પછી વિઝન 2030 1001 શિખર મંદિરના માટેનો એક આખો કાર્યક્રમ ભવ્ય રીતે અત્યારે ચાલી રહ્યું છે. 500થી ઉપર મંદિરો બની ગયા છે. America, Australia, Canada, Rajasthan, Madhya Pradesh, Bihar, UP, ઠેર ઠેર જગાએ મા ઉમિયાનો મંદિરો બની રહ્યા છે અને બનતા રહે છે. આમ મા ઉમિયાના ભક્તિભાવ દ્વારા સામાજિક વિકાસની અત્યારે 26 જેવી યોજનાઓ મા ઉમિયા સંસ્થાન સમાજના વિકાસની અંદર પોતાના સમાજના ઉમા ભક્તો માટે આજે કરી રહી છે. મા ઉમા દ્વારા પોતાના ઉમા ભક્તો માટે ઠેર ઠેર દેશની અંદર જે મોટા મોટા જે ધાર્મિક સંસ્થાઓ ત્યાં રહેવા માટેની સુંદર વ્યવસ્થા ઉમિયાધામ આશ્રમ હરિદ્વાર હોય, અંબાજી હોય કે બહુચરાજી હોય કે અમદાવાદ હોય, એની અંદર સ્થાપિત કરવામાં આવ્યા છે. અંબાજીના ભવ્ય રીતે અત્યારે પૂર્ણ થયું છે. આવો જ એક પ્રોજેક્ટ 350 કરોડનું અમદાવાદની અંદર 27 વીઘાની અંદર આકાર લઈ રહ્યો છે. એની અંદર 1600 દીકરા દીકરીઓ ભણી શકે, કારણ કે નવી ટેકનોલોજી નવા વિચાર સાથે પહેલા છાત્રાવાસ તાલુકા લેવલે ખોલ્યા, હવે મેટ્રો સિટીની અંદર ખોલવાનું મા ઉમાએ વિચાર્યું છે અને એ થોડા જ દિવસોની અંદર એ પૂર્ણ થઈ જશે. 4 મોટા ટાવર 100 કરોડના ખર્ચે આજે બનીને પૂર્ણ થવાને આરે છે. મા ઉમિયાનું મંદિર પણ બનવાનું ચાલુ છે. એની અંદર વર્કિંગ વુમનના પણ કામ કરવામાં આવ્યું છે. આમ હંમેશા તબક્કાવાર વિકાસના સાથે સાથે મા ઉમિયાને જોડીને આગળ વધવાનો પ્રયત્ન કર્યો છે. અત્યારે આપણે જે મંદિરમાં બેઠા છીએ એ મંદિરના આખો ઇતિહાસ જાણ્યા પછી અત્યારે આપણે 122 એસી સાથેના આપણા અહીંયા આગળ રહેવાની વ્યવસ્થા છે. ડોમેસ્ટિક એટલે જનરલ રૂમો પણ ત્યાં આગળ 23 છે. આમ આવતા સંઘો આખા વર્ષની અંદર 500 જેવા સંઘો અહીંયા આગળ મા ઉમિયામાં આવે છે અને એ સંઘો જે ભક્તિભાવથી ચાલતા આવે છે, કોઈ 500 કિલોમીટરથી, 200 કિલોમીટરથી, 100 કિલોમીટરથી, એમને રહેવા માટેનું અદ્યતન પણ મા ઉમિયાનો એક નિવાસ આશ્રમ પણ બનાવવામાં આવ્યો છે. પાર્ટી પ્લોટ છે, એની અંદર આવતા ભક્તોને ભોજન પણ આપવામાં આવે છે. અહીં આગળ મા ઉમિયામાં આજે આખા એક વર્ષની અંદર 12થી 15 લાખ લોકો ભોજન પ્રસાદીનો લાભ લે છે અને એના માટે 2 એસી હોલ ને એક 3, આમ 3 હોલની અંદર આપણે એમને ભોજન પીરસીએ છીએ. પૂનમના દિવસે 1 લાખ લોકો પણ અહીંયા આગળ આવે છે. દિવાળીની અંદર ભવ્યતમ ભવ્ય રીતે લોકોની ભીડ એટલી બધી હોય છે, પણ સુચારુ રૂપે મા ઉમિયા કામ કરે છે અને હર હંમેશા નવી પેઢીને આગળ લેવા માટે, એને એના સંસ્કારો આપવા માટે ફોટા મંદિરો ગામડે ગામડે બનાવીને એ ભક્તિભાવ વધારવાનું કામ કર્યું છે. એવી માની ભક્તિ લઈને જ્યારે સમાજના શ્રેષ્ઠીઓ અને ટ્રસ્ટી મંડળ ચાલી રહ્યું છે અને સમગ્ર વિશ્વની અંદર માનો જય જયકાર થવા જઈ રહ્યો છે. પરદેશની અંદર અમેરિકાની અને જગ્યાએ લગભગ 22 22 મંદિરો બની રહ્યા છે અને ઘણા બની પણ ગયા છે. આમ માનો ભક્તિભાવ વધારવાનું કામ એ ઉમિયા માતાજી સંસ્થાન દ્વારા કરવામાં આવી રહ્યું છે અને એવા માના આશીર્વાદ સમગ્ર સમાજો ઉપર તો છે, પણ સવિશેષ કડવા પાટીદારોની કુળદેવી હોવાને નાતે અને એનો શ્રદ્ધાથી ભક્તિભાવથી આપણે ભજતા આવીએ એટલે વિશેષ આશીર્વાદ આપણને મળે છે. એ આશીર્વાદ હંમેશા મળતા રહે છે.
જય શ્રી ઉમિયા.
ખૂબ ખૂબ આભાર. ખૂબ જ સુંદર માહિતી પ્રદાન કરી છે પ્રચાર પ્રસાર ચેરમેન શ્રી પ્રવીણભાઈ પટેલ સાહેબ દ્વારા અને ઉમિયા માતાજી ઊંઝા સંસ્થાની સંપૂર્ણ કારગીરીથી વ્યક્ત કરેલ છે એમને.
બાકી રહી ગયું છે.
એની સાથે સાથે સારા સારા પ્રોગ્રામો પણ કરવામાં આવે છે. દરેક વસ્તુમાં પદયાત્રાઓ વચ્ચે અમના ઊંઝા સંસ્થા દ્વારા ખૂબ જ સુંદર ધજા મહોત્સવ એનો બી કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. તો એના વિશે પણ થોડી જાણકારી લઈએ કે શું હતું આ ધજા મહોત્સવ અને ધજા મહોત્સવના કારણે ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝા ને એક Guinness Book of World Record પ્રાપ્ત થયો હતો, તો એ કઈ રીતે ઉત્સવ ઉજવવામાં આવ્યો એની પણ આપણે થોડી જાણકારી લઈએ.
મંદિરમાં ધજાનું ખૂબ મહત્વ હોય છે. જ્યારે લોકો મંદિરની અંદર દર્શન કરી શકતા ના હોય ત્યારે દૂરથી ધજાના દર્શન કરીને એનો લાભ લેતા હોય છે. એટલે ધજા મહોત્સવ ખૂબ જરૂરી અને ધાર્મિકતાની દ્રષ્ટિએ ખૂબ અગત્યનું છે. આજની નવી પેઢી સદંપતિ બંને જોડે રહીને મા ઉમિયાની ઉપર ધજા ચડાવે અને મા નવી પેઢીના યુવાનોની અંદર માનો ભક્તિભાવ વધે એ હેતુથી ઊંઝા ઉમિયા માતાજીએ આજથી એક વર્ષ પહેલા ભવ્યતમ ભવ્ય ધજા મહોત્સવનું આયોજન કરવામાં આવેલું. એની અંદર જીપીએમસી દ્વારા અને કપડવંજના સંગઠન દ્વારા એક ભવ્ય રેલી કપડવંજથી દોડતા દોડતા લોકો ત્યાંથી માની ધજા લઈને અને મસાલ લઈને અહીં ઊંઝામાં આવેલા અને એના કારણે એ ગ્રીનિચ વર્લ્ડ બુકની અંદર પણ એક રેકોર્ડ થયેલો અને એ રીતે એનું પણ સન્માન કરવામાં આવ્યું હતું.
રેકોર્ડ.
આ ધજા મહોત્સવની અંદર 11,000 ધજાઓ ચડાવવામાં આવેલી, બીજી 5,000ની 1,000, આમ કરીને 13થી 14,000 ધજાઓ એ 7 દિવસની અંદર કઈ રીતે ચડી હશે એ કલ્પનાનો વિષય છે. દુનિયામાં આટલો મોટો ધજા મહોત્સવ કદાપી બન્યો નથી, કદાચ બનશે નહીં. આવો ભવ્ય મહોત્સવની અંદર જીપીએમસી ચેનલે પણ ખૂબ ભાગ ભજવેલો અને એનું પ્રસારણ કરેલું અને એ રીતે માનો ભક્તિભાવ વધારવાનો પ્રયત્ન કરેલો.
ખૂબ સરસ, આભાર. આ સાથે સાથે આપણે બીજા જોડે જોડાયેલા ઊંઝા સંસ્થા જોડે પીએ પટેલ સાહેબ, જે ઊંઝા સંસ્થાની અંદર મીડિયા પ્રભારી કન્વીનરનું કાર્ય કરી રહ્યા છે, તો એ કાર્ય કઈ રીતે દરેક મંદિર નિર્માણો સાથેનું કરે છે, તો એમની પણ માહિતી આપણે એમની પાસેથી લઈએ. જણાવશો સાહેબ શ્રી આપ?
જય ઉમિયા.
શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝા દ્વારા એક વિઝન નક્કી કરવામાં આવેલું છે. 2030 સુધીમાં 1001 મોટો મંદિર અને નિજ મંદિરનું નિર્માણ કરવાનો સંકલ્પ નક્કી કરવામાં આવ્યો છે ટ્રસ્ટી મંડળ દ્વારા. એના અનુસંધાનમાં જ્યાં જ્યાં પાટીદાર સમાજની વસ્તી હોય, કડવા પાટીદાર સમાજની, એ ગામોમાં પ્રચાર પ્રસાર કરી અને ફોટો મંદિર અથવા નિજ મંદિરનું નિર્માણ થાય એવું કાર્ય કરવામાં આવી રહ્યું છે અને તેના માટે પ્રચાર પ્રસાર કરવાનું જે કામગીરીની જવાબદારી સોંપેલી છે તે હું મારી રીતે નિભાવું છું. હમણાં હાલમાં જ છેલ્લા 2 વર્ષથી અમે મધ્યપ્રદેશ અને રાજસ્થાનના દરેક જુદા જુદા ગામોમાં પ્રવાસ કરી, અમારા ટ્રસ્ટી મંડળના વડીલો દ્વારા સાથે પ્રવાસ કરી અને ફોટો મંદિર અને નિજ મંદિરના નિર્માણ કાર્યમાં અત્યારે સહકાર આપી રહ્યા છીએ. અને એ અમારો 2030નું વિઝન છે, એ પહેલાં પણ અમારો સંકલ્પ પૂરો થઈ જશે એવી અમે આશા રાખીએ છીએ અને એવી મા ઉમિયાની અમારી ઉપર કૃપા રહેશે. જય ઉમિયા.
જય શ્રી ઉમિયા. ખૂબ ખૂબ આભાર. ખૂબ જ સુંદર માહિતી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝા તરફથી આપને મળી એ બદલ સર્વેનો આભાર. ખૂબ ખૂબ આભાર. જય શ્રી ઉમિયા.